સાધુઓના કેટલા બધા પ્રકાર હોય છે, પણ એમાં મુખ્ય વાત કરીએ તો એક સ્વકલ્યાણી, જે એક બાજુ બેસીને તપ કરીને ખૂણામાં બેસીને જંગલમાં જઈને પોતાના આત્માનું કલ્યાણ કરે, અને એક પ્રકાર એવો હોય છે સાધુઓનો જે સમાજની વચ્ચે રહીને તપ, જપ. વીસ, એકવીસ અને બાવીસ માર્ચ ત્રણ દિવસનો એક ત્રિદિવસીય જગદીશ્વર મહાદેવ મંદિરનો મહોત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. એકદમ વૈદિક રીતે તૈયાર કરેલું મંદિર છે. એકસો આઠ ફૂટ દંડ સહિતની ઊંચાઈ છે મંદિરની, અઢી ફૂટનું શિવલિંગ છે, સાડા પાંચ ફૂટના નંદીજી છે, અઢી ફૂટનું કુર્મ એટલે કાચબાનું જે પ્રતિકૃતિ હોય છે એ છે. અને આખું એક વૈદિક પરંપરાથી એકદમ પોઝિટિવ ઉર્જા મળે એ પ્રકારનું આખું મંદિર તૈયાર થયું છે. અને એનો ત્રણ દિવસનો કાર્યક્રમ છે. સ્નપન વિધિ એક થોડોક આપણે માટે અજાણ્યો શબ્દ હોય છે પત્રકારત્વમાં, સ્નપન વિધિ એટલે અગિયારસો ને અગિયાર કળશ આ ગુજરાતમાં પહેલી વાર બનવા જઈ રહ્યું છે આ ઘટના. અગિયારસો ને અગિયાર કળશમાં ઔષધિઓ વાળું જળ એનું ભરેલું હોય છે અને એની એક ચોક્કસ મૂર્તિઓ ઉપર અભિષેક કરીને વિધિ કરવાની હોય છે, સ્નપન વિધિ. એ પણ પહેલી વાર થવા જઈ રહી છે અગિયારસો અગિયાર કળશવાળી. ભૂતકાળમાં અંબાજીમાં કંઈક એક હજાર ને આઠ કળશ કેવી કોઈ વિધિ થઈ હતી, પણ પહેલી વખત અગિયારસો અગિયાર કળશની સ્નપન વિધિ થવા જઈ રહી છે આ દિવસોમાં. એટલે એવું એક આધ્યાત્મિક મોટો મહોત્સવ. એ એવા સાધુ હતા જેણે સમાજની વચ્ચે રહીને એ બધું એનું જે ક્રિયાકર્મ કરવાનું હોય એ તો એણે કર્યું જ હોય, પણ સમાજની વચ્ચે રહીને સમાજનું કલ્યાણ કર્યું. છેલ્લા લગભગ પચીસેક વર્ષ એમણે જે સાધના કરી, શિવભક્તિ કરી, ગુરુની કૃપા, એને કારણે જે આપણું પરંપરાગત વૈદિક જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન છે, એનો એણે સંચય કર્યો અને સમાજના ભલા માટે એનો ઉપયોગ કર્યો. જેમ કે આપણે સામાન્ય રીતે કેટલીક બાબતોને અંધશ્રદ્ધા માનતા હોઈએ કે આવું બધું ના હોય, અંધશ્રદ્ધા હોય, પણ ભારતીય શાસ્ત્રો, આપણી જે પરંપરા છે એ શ્રદ્ધાથી ભરપૂર છે, એમાં અંધશ્રદ્ધાને કંઈ સ્થાન નથી. જેમ કે પંચાંગ બહાર પડે દિવાળી ઉપર નવા વર્ષમાં, એટલે આખા વર્ષમાં કેટલા ગ્રહણ થવાના, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ ક્યાં થવાના, કેટલા વાગે શરૂ થશે, કેટલા વાગે ગ્રહણ પૂર્ણ થશે, ક્યાં દેખાશે, બધું જ એડવાન્સમાં એક વર્ષ પહેલા કહી દીધું હોય છે. તો આ ભારતીય ખગોળશાસ્ત્ર એ જ્ઞાન જ છે ને, આ કંઈ અંધશ્રદ્ધા નથી. તો દરેક બાબતમાં આપણું આયુર્વેદ છે એ તબીબી શાસ્ત્રનું મૂળ છે, એટલે આપણા શાસ્ત્રોમાં બધી જ જાતની વાતો, બધું જ જ્ઞાન છે. એવું જ કેટલું જ્ઞાન જગા બાપાએ શિવભક્તિથી અને ગુરુની ગુરુની કૃપાથી પ્રાપ્ત કર્યું હતું ને એનો સમાજના ભલા માટે ઉપયોગ કર્યો. એટલે દુખિયાના બેલી એવું એક બિરુદ લોકોએ એને આપ્યું છે. પચીસેક વર્ષ પાટડીના ઉદાસી આશ્રમે જે હનુમાનજીનું મંદિર છે ત્યાં શિવજીનું મંદિર છે, અને હવે બીજું જે આજે જેને માટે મળ્યા છે એ વાત હું આગળ ઉપર કરું ને પૂજ્ય બાપુ પણ કરશે.
તો ત્યાં શનિવારે ખૂબ લોકો આવતા. પછી અમાસ હજી આજની પરંપરા ચાલુ છે, દર અમાસે લોકો આવે, શ્રદ્ધાથી આવે અને પોતાનું જે મનની ભાવના હોય એ ત્યાં વ્યક્ત કરે ને એ ભાવના પૂર્ણ થાય. એટલે એ સિલસિલો હજી ચાલુ છે, એ ભજનનો, એ ભોજનનો, પ્રસાદનો સિલસિલો હજી ચાલુ છે. જગા બાપાનું કૈલાસ ગમન એકવીસ બાવીસ માર્ચ બે હજાર તેરના રોજ થયું, એકાએક અચાનક. અને એકાએક એમની જે જવાબદારી છે એ સંસ્થાની, એ જગ્યાની, આશ્રમની, એ ભાવેશ બાપુની નાની ઉંમર એટલે ભાવેશ બાપુ એના દૈહિક વારસદાર તો છે જ, પણ આધ્યાત્મિક વારસદાર પણ ત્યારથી બન્યા. એટલે ભાવેશ બાપુ બહુ પચીસ છવ્વીસ વર્ષની ઉંમરમાં એ જવાબદારી એમના ઉપર આવી ગઈ. અને બાપાની પાસે જે પણ જે પણ ગુરુ કૃપા હતી, શિવજીની જે શક્તિ હતી, ભક્તિ હતી, એમાં એક ઉમેરો થયો. એટલે જગા બાપાની કૃપા ને એની ભક્તિ પણ ભાવેશ બાપુમાં ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે આવી. અને એ સિલસિલો છેલ્લા અગિયાર વર્ષથી ભાવેશ બાપુએ ડબલ જોરથી, એટલે ડબલ લોકોના વધુ કામ થઈ જાય, લોકોનું કલ્યાણ થાય એ પ્રકારનું છેલ્લા અગિયાર વર્ષથી ત્યાં આશ્રમે આપણે બધા એનો અનુભવ કરીએ છીએ. જગા બાપાની એક ઈચ્છા એવી હતી કે અહીંયા એક શિવજીનું મંદિર બને.
ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આજરોજ ઉપસ્થિત તમામ મીડિયાના ભાઈઓ અને પ્રેસ કોન્ફરન્સમાં આવેલા દરેક ભાઈઓનું ઉદાસી આશ્રમ તરફથી હું સ્વાગત કરું છું. ભગવાનને એવી પ્રાર્થના કરું કે આપ લોકો આપનો સમય બગાડીને અહીં આવ્યા છો, તો તમારી એ સમયની ભરપાર કરવા માટે તમારી યશ, નામના અને કીર્તિ ઈશ્વર આભલે અડાડે એવા મારા દિલથી પહેલાં તો તમામ મીડિયા કર્મીઓને મારા આશીર્વાદ છે. આજે સૌથી હરખનો પ્રસંગ મારા માટે એટલા માટે કહી શકાય કે મારા ગુરુ મહારાજે જે કાર્ય અધૂરું મૂક્યું હતું એ પૂર્ણ કરવાનો મને આ લાવો મળ્યો છે. કારણ કે જગા બાપા હયાત હતા ત્યારની એમના મનની ઈચ્છા હતી કે મારા આંગણે એક મહાદેવનું મંદિર સરસ બને, અને સંજોગો વસાત કુદરતમાં લેખમાં મેં કોઈ મારી નથી શકતું. જગા બાપાનો વિદાયનો સમય આવ્યો. એ વિદાયના સમયે મારા પરિવારના સભ્યોએ કીધું કે કંઈ પણ પરિસ્થિતિ થાય પણ તારા ગુરુ મહારાજનું જે સપનું હતું એ આપણે પૂરું કરવું છે. એટલે પછી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી અને એ સપનું સાકાર કરવાનું મેં ચાલુ કર્યું, અને ભોળાનાથે માત્ર એકથી દોઢ વર્ષમાં જગદીશ્વર મહાદેવનું શિખરબંધ એકસો ને આઠ ફૂટનું મંદિર પરિપૂર્ણ અત્યારે થઈ ગયું છે, એનો મને અતિ આનંદ છે.
આપણે આપ જે પ્રસંગ કરી રહ્યા છીએ એ એકદમ વૈદિક પરંપરાથી કરવાના છીએ. વૈદિક પરંપરા એટલે શું? તો એમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ આખા યજ્ઞમાં માચીસનો ઉપયોગ કરવામાં નહીં આવે. અરણી મંથનથી અગ્નિને પ્રગટ કરવામાં આવશે. ઘણા લોકોને કદાચ અરણી મંથન શબ્દ નવો લાગતો હશે, એટલે એના વિશે હું થોડુંક સમજાવું કે બે લાકડા છે એને ઘસી અને એક યજ્ઞ પ્રાગટ્ય કરવાની છે અને એ યજ્ઞથી યજ્ઞનો શુભ આરંભ થશે. જગદીશ્વર મહાદેવનું પટાંગણ કુલ ગણીએ તો વીસ વીઘામાં ફેલાયેલું છે. જગ્યાની એક્ઝેક્ટ મધ્યમાં હનુમાનજી મહારાજના બેસણા છે. ડાબી સાઈડમાં શિવજીનું એક કુંડ બનાવેલો છે, જેનું નામ અઘોર કુંડ આપવામાં આવ્યું છે જગાબાપા દ્વારા. જમણા હાથે કાળ ભૈરવ અને બટુક ભૈરવના બેસણા છે અને દર અમાવસે ત્યાં વૈદિક પરંપરાથી શાસ્ત્રોક્ત યજ્ઞ પણ કરવામાં આવે છે. તપોધન બ્રાહ્મણો દ્વારા અલગ અલગ ઔષધિઓ લઈ અને શિવનું રૌદ્ર સ્વરૂપ છે જે શિવલિંગ, શિવલિંગને પણ અમે એકદમ અભિષેક, રુદ્રાભિષેક સ્ફટિકના શિવલિંગને કરીએ છીએ દર અમાવસે. ત્યાં ભજન ભોજનની અવિરત વાણી જગા બાપાએ ચાલુ કરી છે ને અત્યાર સુધી ચાલુ પણ છે. તો આજે આ માધ્યમથી હું બધાને કહેવા માગું છું કે તારીખ વીસ, એકવીસ ને બાવીસ ભવ્ય ભવ્ય ત્યાં સંતવાણી પ્રસાદ અને મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ જનતાને આ માધ્યમથી, તમામ ધર્મપ્રેમી જનતાને આ માધ્યમથી ઉદાસી આશ્રમમાં પધારવા ઉદાસી આશ્રમ મહંત તરીકે હું ભાવેશ બાપુ બધાને આમંત્રણ આપું છું. ભાવથી પધારો. જય સીતારામ.
જવા જઈ રહ્યો છે, શું છે સમગ્ર આયોજન?
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પ્રથમ દિવસે, જો કે પ્રથમ તો શિવરાતના દિવસે એનું ધ્વજારોહણ તો થઈ ગયું છે, કારણ કે ધ્વજારોહણ થાય પછી જ યજ્ઞના બધા કાર્યો કરી શકાય. ઝવેરા વાવવાના છે, યજ્ઞ કુંડ બનાવવાના છે, આ બધું કાર્ય અત્યારે ચાલુ છે. પ્રથમ દિવસે બધા જ દેવો છે એને ધાન્યથી માંડીને બધા નિવાસસ્થાન હોય છે, એ નિવાસસ્થાનમાં કરવામાં આવશે. પછી પાછા બાવીસ તારીખે રાઈટ બાર ઓગણચાલીસે અભિજીત મુહૂર્તમાં એને પ્રતિષ્ઠિત શિવજીને કરવામાં આવશે. પણ એકવીસ તારીખે બપોરે જ્યારે શિવ શિવલિંગ છે એ ગામનું ભ્રમણ કરીને પાછું આવશે ત્યારે અગિયારસો ને અગિયાર કરસ, એટલે અગિયારસો ને અગિયાર કરસ લઈને નાની નાની દીકરીઓ ઊભી હશે. એ કરસમાં એકાવન જાતની ઔષધિઓ હશે. એ ઔષધિઓને મંત્રોચ્ચારથી પવિત્ર કરી અને શિવજી ઉપર અગિયારસો ને અગિયાર કળશથી અભિષેક કરવામાં આવશે. આવા કાર્યક્રમો અલગ અલગ છે. એ એને ઉદાસી આશ્રમ તરફથી બાવીસ તારીખે આ બધા જ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
માચીસનો ક્યાંય ઉપયોગ નહીં થાય એ શું સમગ્ર?
માચીસ માચીસનો ઉપયોગ એટલા માટે નથી થતો કે વૈદિક પરંપરા પ્રમાણે આપણા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે અગ્નિ મંથનથી કરીએ તો વૈદિક પરંપરા પ્રમાણે યજ્ઞની પૂર્ણાહુતિ થાય. એટલે હું જાતે તપોધન બ્રાહ્મણ છું, મારું તપોધન બ્રાહ્મણનું દૂધ છે, એટલે હું યજ્ઞમાં વૈદિક પરંપરાથી ચાલું છું, એટલે માટે થઈને મેં માચીસનો ઉપયોગ નથી કર્યો, અગ્નિ મંથનનો ઉપયોગ કર્યો છે, જેથી એક વૈદિક પરંપરાનું પ્રાગટ્ય થાય છે. ત્યાં
એક આપના તરફથી સર્વે જનતાને મેસેજ કે ત્રણ દિવસ દરમિયાન આપ પણ પ્રસાદ માટે પધારો સમગ્ર.
ત્રણેય દિવસ ભજન ભોજનની લાહણી ત્યાં ચાલુ છે. સત્સંગનો પણ અવિરત અલગ અલગ સંપ્રદાયના બધા સાધુઓ ત્યાં આવવાના છે, બધાને નિમંત્રણ પાઠવ્યું છે, બધા સાધુઓ આવશે, એ સાધુના મુખે પણ તમને સત્સંગ સાંભળવા મળશે. અને ત્રણેય દિવસ હું અહીંથી જાહેર જનતાને અપીલ કરું છું, જાહેર જનતાને એક આહવાન કરું છું કે પધારો ઉદાસી આશ્રમમાં અને મારું આમંત્રણ તમે દિલથી સ્વીકારો, ભજન ભોજન અને સત્સંગનો લાભ લો. જય સીતારામ.